મનજીભાઈ,
મનજીભાઈ કેશવભાઈ શિંગાળા, હરિજન, ગારિયાધાર, દલિત, હરિજન, દલિત, દલિત.
હું દલિત જ છું, તો હું ધંધેરો નથી ટીપતો દાદા.
નહીં, મારે જે લખવાનું નામ તો પૂરું લખાવું ને સાહેબ.
અટક મારી સોલંકી છે, હું દલિતમાં આવું છું, બરાબર.
હું શિંગાળા તો શિંગાળા નથી ખબર બધી કોઈને.
અટકની જોગવાઈ આ દેશમાં, હું દલિત જ છું
હા, તે સારું સાહેબ.
દાદા. તમે સોલંકી અટક છે, હું સોલંકી બધે લખાવું છું.
હા હા, અમારા માવન સોલંકી, મને ખ્યાલ છે ને.
હા, તમારામાં એટલે મારામાં ઈ જ છે, તમે છો ઈ હું છું.
હા, પાકો એ તમે કયો હતા. હા હા, સોલંકી શિંગાળા. હા, શિંગાળા,
મનજીભાઈ કેશુભાઈ,
શિંગાળા.
ઉંમર મેં અહીંયા કોઈએ તમારી જ્ઞાતિ પૂછી?
ઉંમર વર્ષ 52, 55. નહીં નહીં, 55 વર્ષ.
બસ તો રહેવાનું
રહેવાનું ગારિયાધાર
તાલુકો ગારિયાધાર.
અને ઘરે તાલુકો ઘરે, જિલ્લો ભાવનગર.
મોબાઈલ નંબર બોલો.
મોબાઈલ નંબર 8530 532253, 532253, 53.
8630 532253.
હા હા
કરો ને થાય નહીં. ગાડી એક અત્યારે પોલીસ સ્ટેશન જમા રહે દાદા, બરોબર?
હા, તે હું ખાલી મારા લોકડા સાહેબ લઈને જવા દો, બરાબર?
લઈ લ્યો. આ તમને પ્રેમથી 500 રૂપિયાની પહોંચ કરી દીધી, પણ તમને એ વધારે લાગે છે, ઉપર કરો.
બીજું હું કરું પણ નથી, પૈસા નથી, નકર તો હું સાહેબ પછી મારે ઘરે ક્યાં ભોગવું?
છે જ તે આ પૈસા પડે. 170માં આરામથી પોગી જાય, પોગાય જ જાય ને દાદા, એટલે જ પોગાઈ જાય દાદા.
ન ભોગાય બાપુ, ટુ વ્હીલ રહ્યું ના રે સાહેબ, નકર તો હું થોડો આગળ ન ભોગાય.
ટુ વ્હીલ એટલે જ પોગાઈ જાય, બરોબર?
હવે આમાં
જેવી પ્રભુની તમારી ઈચ્છા. દાદાને મેં ક્યાં હો, દાદાને દંડ નથી ભરવો. હાલો,
મારે ઠેલી છોડી લો સાહેબ.
હા, છોડી લો. પોલીસ સ્ટેશન આવો દાદા, હાલો.
હા, તે આમાં હોય મારી એટલે બધા સાહેબ પગ પકડ, પૈસા નથી સાહેબ એટલે બધા મારે તો.
તમારે કેટલા ભરવા દાદા?
પણ મેં જો મેં બધું ખિસ્સા ખોલીને બધું બતાવી દીધું. મેં 500, અમે મારા 500 રૂપિયા મોર મારે ઘરે તો કરો જોઈ ન જોઈ, નકર હું આમ તો થોડો કરું સાહેબ.
700 રૂપિયા વચ્ચે 500 રૂપિયા નથી, 700 રૂપિયા છે દાદા.
આ ડિટેન કરશું ને વડીલ, ક્યાં રહ્યો તમે?
ગારિયાધાર
આ તમે હોજી જાઓ, આ ગાડી 8-9 હજાર ઉપરનો દંડ છે,
પણ વાત થાય છે, પણ હવે તોય મેં કીધું આ છૂટા મારો 500 રૂપિયા, મેં કીધું થોડો
પણ પછી પહોંચ ન બને. 450, 400 રૂપિયાનું કરજો ને.
મારે ક્યાં પહોંચવા? હાલો, બીજો શું કરો ભાઈ? એમ
હા સાહેબ,
આપો 400,
પહોંચે જ નહીં જોતી સાહેબ, એટલે મારે આમાં હકીકત એમ નહીં
આપો 400 રૂપિયા.
લાવો છૂટા આપું પાછો.
ઉંમર લાયક છે અને મરી ગયા.
તો હું પૈસા હોય ને સાહેબ તો
હવે દાદા આ ગાડી લઈને સિટીમાં ન આવતા.
હું આજ દવા દવાઈ ગયું મારે, શું કરો?
થઈ ગયા
અધિકારી બહુ ખરાબ આવી ગયો
હા હા
તો
હા, મારે હવા દવાઈ ગયો.
હોય તો એ તરત ડિટેન લખી નાખે. તમે 8-10 અત્યારમાં હુઈ જાવ અને અત્યારે ગાડીએ જલ્દી બસું નથી મળતું.
જાઓ અને કરાવી લેજો.
હા હા
ગાડી મરી ગઈ નકર નન્યા આંક્યા કરવાની દાદા, અહીંયા નહીં લાવવાની.
હા
આને નન્યા આંક્યા કરવાની એમ ગામડે ને ગામડે. અહીંયા બસમાં વયો આવવાનું.
હા, તે વાંધો નહીં.
હા, તો અમે શરમ ભરી, બધા આવી શરમ ન ભરે. આ ગાડી આવી ડિટેનમાં જ ગોતે.
તો તમને ખ્યાલ આવી છે, જૂની છે, આમાં કાંઈ છે નહીં.
ના ના, એવું નથી.